હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. અત્યારે હું છું સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર આવ્યો હોય તો અહીંયા અમારી સાથે છે અત્યારે વિજયભાઈ અને સાથે છે એમના મોટા ભાઈ, નાના ભાઈ દીગાભાઈ, મોટા ભાઈ, નાના ભાઈ દીગાભાઈ.
દીગાભાઈ.
તો અત્યારે અમે સુરેન્દ્રનગર હતા, તો પછી સુરેન્દ્રનગરમાં આવ્યા હોય તો અત્યારે vadvala જે મંદિર છે દુધરેજની બાજુમાં, dudhrej ગામમાં છે ને vadvala, dudhrej ગામમાં vadvala મંદિર છે, ત્યાં આપણે દર્શન કરવા આવ્યા છીએ.
dudhrej ગામ જ.
તો ત્યાંનો ઇતિહાસ શું છે ત્યાં જઈને આપણે જાણશું. ત્યાંનો મંદિરનો ઇતિહાસ હમણાં વિજયભાઈ જણાવશે. વિજયભાઈ, આ મંદિરમાં આપણે કદાચ દર્શન કરવા આવ્યા હોય તો ઇતિહાસ શું છે અહીંયા, થોડો ઘણો મને જણાવો તો ખરા.
અહીંયા શું છે, જે લોકોને બાળક ન થતું હોય ને, છોકરાનો જન્મ ન થતો હોય ને, તો એ લોકો અહીંયા માનતા રાખે vadvala, જે આપણે કણીરામ બાપુ છે અત્યારે એના ગાદીપતિ.
હા, બરાબર. અચ્છા,
એટલે આ લોકો માનતા રાખે ને જે સૌથી પેલું બાળક થાય ને એ બાળક લાઈફ ટાઈમ vadvala સેવા કરવા રહે,
હા, અહીંયા આપવાનું રહેશે.
vadvala સોંપવાનું.
બરાબર.
એટલે આ રીતના ઇતિહાસ છે. અને સાડા પાંચસો વર્ષ જૂનું મંદિર છે એ.
સાડા પાંચસો વર્ષ જૂનું મંદિર છે.
અને અમારા રબારી સમાજમાં સૌથી વધુ બાપુનું માન છે કણીરામ બાપુ.
બે જમણી સાઈડ
અચ્છા,
બધા બહુ માને, ભગવાનની જેમ એને માને છે. એટલે આપણે ત્યાં જઈ અને બધું ઇતિહાસ જાણી.
અહીં રાખી દેજો સાઈડમાં.
આપણે અહીંયા પહોંચવાની તૈયારી છે. dudhrej ગામમાં અંદર આપણે પહોંચી ગયા છે. દર્શન કરવા જતા હતા તો એની પહેલા અમારા ભરતભાઈ, ભરતભાઈ
એ જવા દો,
જી,
અહીંયા નાસ્તામાં શું કંઈક તમે કહેતા હતા મળે છે?
અહીંયા આની ચા બહુ ફેમસ છે.
અચ્છા, દુધરેજમાં.
તમને હા, તમને ચા પીશો એટલે એમ થઈ જશે, દિલ ખુશ થઈ જશે.
અચ્છા,
અને ચાની હારે એના પટ્ટી સમોસા અને ભૂંગળા બટેકા આઈટમ ઊંચી.
બરાબર, ઓકે. ભાઈ, દુધરેજમાં જ્યારે પણ આવો તો હું અત્યારે જઈએ જાઉં છું અત્યારે ચા પીવા અને ત્યાંના સમોસા ખાવા. કેવા છે કેવા નહીં તમને બતાવું આગળ. ચાલો ચાલો, જવું ને?
ચાલો ચાલો, જવાનું જ હોય ને.
હાલો હાલો, કયો ગયા. dudhrej ગામની અંદર આપણે પહોંચી ગયા છે ને ત્યાં છે સોહમ હોટલ અને ત્યાં આજે ચા મળે છે અને સાથે સમોસા પણ મળે છે. નાના એવા ગામમાં કેન્ટીન એવી મોટી જબ્બર છે ભાઈ. જો દૂરથી આમ અંદરથી આગળથી એવું લાગે છે કે કાંઈ નથી, નાનકડી દુકાન છે, પણ અહીંયા તો આવો જોવો તમે.
શોરૂમ જેવું.
હા, ને અહીંયા ગરમા ગરમ ચા અને સાથે સમોસા મળે છે. તો આજે હું, અમારા ભરતભાઈ, અમારા વિજયભાઈ અને દીગાભાઈ સમોસા અને ચાનો ટેસ્ટ માણશું.
દીગાભાઈ.
ને ભાઈ ગરમા ગરમ ચા બનાવે જોરદાર. ભાઈ અત્યારે અહીંયા dudhrej ગામની અંદર જે સોમ હોટલની અંદર અત્યારે એમાં આવ્યા છે, ત્યાં તમને ગરમા ગરમ ચાય, સમોસા અને ભૂંગળા બટેટા મળી જાય.
અમારા ભરતભાઈ વારંવાર અહીંયા આવતા હોય છે, નાસ્તો કરતા હોય છે.
દર રવિવારે ઓલમોસ્ટ ફાઇનલ હોય.
વાહ.
મિત્રો આવી, ચાર મિત્રો નાસ્તો કરવા.
હમ અહીંયાની ચા બેસ્ટ,
ચા બેસ્ટ.
રગડાવાળી ચા છે એકદમ જોરદાર.
લેજો.
કારણ કે ચા લવર હોય એટલે આ જગ્યાએ ચોક્કસથી પહોંચી જવાનું હોય. હવે જઈએ છીએ અમે આગળ, ચા પાણી પીને જઈએ દુધરેજના દર્શન કરવા vadvala. ભાઈ નાસ્તો કરીને અત્યારે અમે નીકળી ગયા vadvala મંદિરે દર્શન કરવા. વિજયભાઈ,
હવ
મંદિર આવે કે નહીં આવે? કેટલી વાર?
બસ બે મિનિટ.
હવે બે મિનિટ છે આપણે ખાલી વળી એટલે vadvala.
હા,
vadvala, જય vadvala. ઘણા બધા લોકોની ઈચ્છા હોય છે કે vadvala જવું છે દર્શન કરવા, પણ જઈ નથી શકતા.
જય vadvala. vadvala હોટલ છે આપણા રૂડાભાઈ રબારીની, એની પણ એક લાવો લઈ લઈએ આપણે.
હા, રૂડાભાઈ રબારી. હમ આજે અમારે પણ વડવાળાનો હુકમ થઈ ગયો.
જો આ આવી ગયું મંદિર રાજભાઈ.
સામે દેખાય મંદિર.
વાહ વાહ વાહ. હું પણ આજે પહેલી વાર.
આનો ઇતિહાસ શું છે ખબર રાજભાઈ?
હા
અહીંયા અયોધ્યામાંથી છે ને સંત આવ્યા હતા ઘણા વર્ષો પહેલા.
હા
તારી દાંતણ કરતા કરતા એક દાંતણ ત્યાં પડ્યું રહ્યું હશે, તો એની ઉપર આપણા રબારી બહેનોને આપણે દૂધ લઈને જતા હોય ને, તો એને કીધું કે આની ઉપર દૂધ રેડો.
હા હમ હા
તો દૂધ રેડું ને તો એ પછીના દિવસે એમાંથી ત્રણ પાંદડા ખીલા.
હા
ત્રણ પાંદડા એટલે રામ, લક્ષ્મણ અને સીતા.
હા
એટલે ત્યારથી અહીંયા આપણે કાળા પથ્થરની રામ ભગવાનની મૂર્તિ પૂજાય છે.
એમ.
એટલે આ જે છે ને vadvala એટલે મૂળ તો આમ રામ ભગવાનનો અવતાર એમ એ રીતના છે.
હમ હમ ઓકે.
અને જિંદગીમાં એકવાર વડવાળાનો ત્યાં હું દર્શન લાવો લેવો જરૂરી છે.
અચ્છા, અહીંયા પાર્કિંગ સુવિધા પણ ઉપલબ્ધ છે ભાઈ.
પાર્કિંગ સુવિધા ઉપલબ્ધ, મંદિર પણ બહુ મોટું જબરદસ્ત.
બહુ મોટું મંદિર છે. હું આજે પહેલી વાર આવ્યો છું.
અને અહીંયાની સૌથી બેસ્ટ ખાસિયત છે તેની કોતરણી.
એમ બહુ જૂનું મંદિર હશે ને?
કોતરણી બહુ ફેમસ, બહુ જૂનો, સાડા પાંચસો વર્ષ જૂનું છે.
ઓકે ભાઈ, vadvala મંદિરે તો પહોંચી ગયા છે આપણે. dhudhej dhaam આપનું હાર્દિક સ્વાગત કરે છે. અને સામે તમે જે બાપુનો ફોટો જોઈ રહ્યા છો એ છે કણીરામ બાપુ.
કણીરામ બાપુ,
અને આજે ખાસ અમારા વિજયભાઈ અને અમારી સાથે છે ભરતભાઈ અને vadvala dudhrej મંદિરે પહોંચી ગયા છે. ઓહ,
vadvala ધામ દુધરેજ સમસ્ત રબારી સમાજની ધર્મ ગુરુ ગાદી.
vadvala ધામ દુધરેજ સમસ્ત રબારી સમાજની ધર્મગુરુ ગાદી.
હમ
ઓહો, અહીંયાની કોતરણી તો જુઓ, આ છે સાડા પાંચસો વર્ષ જૂનું મંદિર.
સાડા પાંચસો વર્ષ જૂનું. આ જો નાખો કેટલા વર્ષો જૂનું સ્તંભ ઉપર મકાન આખું ઓલું લાકડા ઉપર બનેલું.
હમ અને મંદિરના દર્શનનો ટાઈમ છે અહીંયા સવારે પાંચ વાગ્યાથી બપોરના બાર વાગ્યા સુધી, સાંજે મંદિરના દર્શન ત્રણ વાગ્યાથી સાંજે આઠ વાગ્યા સુધી, બાર વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી મંદિર બંધ રહેશે. ફોટો પાડવાની સખ્ત મનાઈ છે અહીંયા. તો આપણે જઈએ અંદર અને તમને અહીંયાથી બહારથી જ દર્શન કરાવી દઈએ, કારણ કે અંદર એલાઉડ નથી. જય vadvala.
જે ગાડી vadvala લખ્યું છે એમાં ખબર આખો વડલો દોરેલો હોય, vadvala લખ્યો છે ને આમ વડલો દોરેલો હોય.
હા હા, એ આ છે ગાડીઓમાં દોરેલો હોય ને, આ vadvala જે ગાડીઓમાં રેડિયમ કરેલું હોતું હોય છે, આ vadvala વડલો.
વટવૃક્ષ,
આ મંદિરની કોતરણી તમે જુઓ. જય vadvala.
રામ લક્ષ્મણ જાનકી કાળા પથ્થરની મૂર્તિ.
રામ લક્ષ્મણ જાનકી.
આ vadvala ભગવાન છે, આમાં દ્વારકાધીશની મૂર્તિ છે, સસ્તપ્રજ્ઞ સ્વામી અને વટ મહાદેવ.
હમ
પોતાની જો
વાહ. અહીંયા મંદિર છે અને સમાધિ સ્થાન છે અહીંયા
બાવીસ સમાધિ હોય છે.
બાવીસ સમાધિ સ્થાન છે. અને અહીંયા
પાછળ પણ તળાવ છે આખું.
તળાવ છે. સાડા પાંચસો વર્ષ જૂનું આ મંદિર. મસ્ત મજાના દર્શન થઈ ગયા છે vadvala.
એક નંબર
અને આજે ખાસ dudhrej અમે આવ્યા હતા અને vadvala મંદિરના આજે દર્શન થઈ ગયા. તો અહીંયા દર્શન કરવા આવો. અને ગાદી છે ને,
ગાદી છે, રબારી સમાજની મેન ગાદી કહેવાય.
હા, અને જ્યારે પણ તમે સુરેન્દ્રનગર આવો, dudhrej ગામની અંદર vadvala મંદિર બહુ મસ્ત મજાની જગ્યા છે.
બધા વરણ આવતો દર્શન કરો એવું નથી, બધાય માને.
બધા માને.
એક વાર તો આમ લાવો લેજો અને કોતરણી કામકાજ, રામ ભગવાનના દર્શન કરવાની.
સાડા પાંચસો વર્ષ જૂનું મંદિર છે અને એમનું પોતાની કામ ઝીણું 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 એટલું અતિ પ્રિય હતું ભાઈ, મને મજા આવી ગઈ.
હા,
તમે અહીંયા આવજો. અને અત્યારે આ પાર્કિંગ સુવિધા છે, મસ્ત મજાની ગાડી આપણે પાર્ક કરી દીધી છે. તો આજે આપણે આજ અહીંયા વિડીયો પૂરો કરીએ. મળીએ નવા video સાથે, નવી મોજ સાથે.
જય vadvala,
જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય vadvala,
જય vadvala.
જય દ્વારકાધીશ.